સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેની મતગણતરી ચાલી રહી છે. બીલીમોરા નગરપાલિકા સામાન્ય ચૂંટણી યોજાઈ. વોર્ડ નંબર ત્રણમાં ભાજપની પેનલનો જેમાં આજે મતગણતરી બાદ વિજય નોંધાયો છે. અરવિંદ પટેલ, પ્રગણેશ પટેલની જીત થઈ છે, તો નીરુ પટેલ, દિગીશા બહેન પોતે પણ વિજયી બન્યા.
અમે વોર્ડ નંબર બેના ઉમેદવારો છે. રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી પરથી અમે અર્ચનાબેન અને રામબાબુ શુક્લા અમે જીત્યા છે. અમારે પહેલાં તો શ્રેય જવું જોઈએ અમારા રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીજીને, જેના લીધે અમે લોકો અહીંયા કોંગ્રેસ લડી રહ્યા છે. ને અમારા બીજા જે શ્રેય જવું જોઈએ તે અમારા જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ પટેલને, અનંતભાઈ પટેલ અમારા ધારાસભ્ય. અમે ખૂબ મહેનત કરી એ લોકોએ અમારા પાછળ અને બે સીટ કાઢી લાવ્યા છે. અમારી સતત ઈચ્છા છે કે નગરપાલિકામાં આ વખતે અમારી પાંચ સાત સીટ આવે અને અમે નગરપાલિકા બીલીમોરા નગરપાલિકાને બીલીમોરાને એક સ્વસ્થ અને સુંદર બીલીમોરા નગરપાલિકા, બીલીમોરા શહેર બનાવીએ એવી અમારી કાગતે માંગણી અને કાગતે મહેનત સતત રહેશે.